પોરબંદરના જિલ્લા પંચાયતના કર્મચારીઓ દ્વારા આજે કાળી પટ્ટી ધારણ કરી કામગીરી કરવામાં આવી હતી. જૂની પેન્શન સહિતની વિવિધ માંગણીઓને લઈને આજે કર્મચારી મહામંડળ દ્વારા આ બાબતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. porbandar જિલ્લામાં કર્મચારી મંડળ દ્વારા જૂની પેન્શન યોજના સહિતની વિવિધ માંગણીઓને લઈને ચૌદ ફેબ્રુઆરીથી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. આજે પોરબંદરના જિલ્લા પંચાયતના કર્મચારી મંડળ દ્વારા પણ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજે જિલ્લા પંચાયતના કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી કામગીરી કરી હતી.
કરશન ઓડેદરા, પ્રમુખ શ્રી porbandar જિલ્લા પંચાયત કર્મચારી મહામંડળ. રાજ્ય સરકાર દ્વારા જૂની પેન્શન યોજના આપવામાં આવેલ નથી. એક ચાર બે હજાર પાંચ પછી નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવેલ છે, જે નવી પેન્શન યોજનાને લીધે કર્મચારીઓને હળાહળ અન્યાય અન્યાય થયેલ છે, જેને લીધે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની સાથે અમે પણ porbandar જિલ્લા પંચાયત કર્મચારી મહામંડળ સાથે છીએ અને તેમના દ્વારા તેમના આદેશ અન્વયે આપવામાં આવેલ કાર્યક્રમો, જેમ કે ગઈકાલે ચૌદ તારીખે કાળી પટ્ટી ધારણ કરવી, આજે પંદર તારીખે કાળી પટ્ટી ધારણ કરવી અને આવતીકાલે સોળ તારીખે કાળા કપડાં પહેરી અને રાજ્ય સરકારશ્રીની નવી પેન્શન યોજનાનો વિરોધ કરવામાં કરવાના છીએ અમે. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે નવી પેન્શન યોજના બંધ કરી અને જૂની પેન્શન યોજના સત્વરે શરૂ કરે. તેમજ આજરોજ શાખાધિકારીશ્રીને આવેદનપત્ર પણ આપવાના છીએ કે તે અમારા વતી સરકારશ્રીમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે રજૂઆત કરશે.
porbandar જિલ્લા પંચાયતના કર્મચારી મંડળ દ્વારા શાખા અધિકારીઓને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.